નમસ્કાર દર્શક મિત્રો, TAPI જિલ્લાની સૌથી વધુ લોકચાહના મેળવતી SAMAYKRANTINEWS બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. વાલોડ ગામમાં બજાર નજીક પસાર થતી વાલ્મીકી નદી કિનારે આવેલ પમ્પિંગ સ્ટેશનની દિવાલ ધરાશાયી થઈ. TAPI જિલ્લાના વાલોડ ગામમાંથી પસાર થતી વાલ્મીકી નદી ગાંડીતુર બનતા તારાજીના દ્રશ્યો સામે આવ્યા છે. હાલ પાણી ઉતરી જતા નુકસાની જોવા મળી છે, જેમાં વાલોડ ગામના પમ્પિંગ સ્ટેશનની દિવાલ ધસમસતા પાણીના પ્રવાહમાં ધરાશાયી થઈ ગઈ હતી, જે માહિતી એક કલાકે મળી હતી. વાલોડ ગામમાંથી પસાર થતી વાલ્મીકી નદીમાં ઘોડાપુર આવતા આકાશી દ્રશ્યો સામે આવ્યા. TAPI જિલ્લાના વાલોડ સહિતના ઉપરવાસમાં પડેલા ધોધમાર વરસાદ વચ્ચે વાલ્મીકી નદીમાં ઘોડાપુર આવ્યા હતા, જેમાં અનેક ઘરોમાં પાણી ભરાઈ જતા ભારે નુકસાન થવા પામી હતી, જે નદીના આકાશી દ્રશ્યો સામે આવ્યા હતા, જે માહિતી અગિયાર કલાકે મળી હતી. વ્યારા તાલુકાના વડપાડા ગામેથી મીરપુર જતો માર્ગ ધોવાઈ ગયો. વ્યારા તાલુકામાં ભારે વરસાદ વચ્ચે નદીઓ તેમજ કોતરોમાં ભરપૂર પાણી આવ્યા હતા, જે પાણી હાલ ઉતરી જતા રોડ રસ્તાનું ધોવાણના દ્રશ્યો સામે આવ્યા છે, જેમાં વ્યારા તાલુકાના વડપાડાથી મીરપુર ગામને જોડતો પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજનાનો માર્ગ ધોવાઈ જતા વાહન ચાલકોની સમસ્યામાં વધારો થયો હતો, જે માહિતી આજે ત્રણ કલાકે મળી હતી. સોનગઢ તાલુકાના રાણીઆંબા તરફ જતા માર્ગ નજીક ગૃહમંત્રી અને વન વિભાગના મંત્રીની હાજરીમાં વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયો. TAPI જિલ્લાના સોનગઢ તાલુકાના રાણીઆંબા રોડ નજીક ટેકરી પર રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી તેમજ વન વિભાગના મંત્રીની હાજરીમાં એક પેડ મા કે નામ અંતર્ગતનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં અંદાજિત સાત હજાર જેટલા વૃક્ષોના રોપાનું રોપણ કરવામાં આવ્યું હતું, જેમાં પદ અધિકારી તેમજ અધિકારીઓ હાજર રહ્યા હતા, જે કાર્યક્રમ આજે અગિયાર કલાકે યોજાયો હતો. વાલોડ ગામના શેરડી ફળિયા નજીક કોઝવે પરથી પગ લપસી જતા વૃદ્ધા તણાઈ જતા મોત નીપજ્યું. TAPI જિલ્લાના વાલોડ ગામના નદીઓમાં આવેલા ભરપૂર પાણી વચ્ચે શેરડી ફળિયા નજીકના કોતાર પર બનેલ કોઝવે પરથી એક વૃદ્ધા તણાઈ ગયા હતા. શેરડી ફળિયાના સિત્તેર વર્ષીય જસુબેન રામુભાઈ હળપતિ તણાઈ જતા મોત નીપજ્યું હતું, જેની માહિતી મામલતદાર કચેરી દ્વારા આપવામાં આવી હતી, જે માહિતી દસ કલાકે મળી હતી. વ્યારા શહેરના ટાઉન હોલમાં જિલ્લા પોલીસ દ્વારા લોન મેળાનું આયોજન કરાયું, જેમાં ગૃહમંત્રી હાજર રહ્યા. TAPI જિલ્લા પોલીસ દ્વારા લોન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જે કાર્યક્રમ વ્યારા શહેરના ટાઉન હોલમાં રાજ્યના ગૃહપ્રધાન હર્ષ સંઘવીની હાજરીમાં યોજાયો હતો, જેમાં જરૂરિયાતમંદ લોકોને વિવિધ બેંક દ્વારા લોન આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં વ્યાજખોરોના ચક્કરમાંથી બહાર લાવવા માટે યોજાયો હતો, જેમાં રેન્જ આઈજી સહિતના અધિકારીઓ હાજર રહ્યા હતા, જે કાર્યક્રમ આજે બાર કલાકે યોજાયો હતો.
વ્યારા તાલુકાના મોટી કાંજણ ગામે ઘરોમાં પાણી ભરાઈ જતા ભારે નુકસાન થયું. તાપી જિલ્લાના વ્યારા તાલુકાના મોટી કાંજણ ગામે નદીમાં ઘોડાપૂર આવતા કેટલાક ઘરોમાં પાણી ભરાઈ ગયા હતા. જો કે રાહતની વાત એ છે કે હાલ પાણી ઉતરી ગયા છે, જેમાં ત્યાંના લોકોએ આર્થિક નુકસાની ભોગવવાનો વારો આવ્યો છે. જેમાં બચુભાઈ ચૌધરી, રાકેશભાઈ ચૌધરી સહિતના અન્ય કેટલાક ઘરોના માલિકોના ઘરમાં પાણી ભરાઈ જતા ઘરવખરી સહિત તણાઈ જવા પામી હતી, જે માહિતી ચાર કલાકે મળી હતી. તાપી જિલ્લામાંથી પસાર થતી નદીઓમાં ઘોડાપૂર આવતા એકસો સત્તાવન જેટલા લોકોનું રેસ્ક્યુ કરાયું. તાપી જિલ્લામાં તેમજ ઉપરવાસમાં પડેલા વરસાદ વચ્ચે નદીઓમાં ઘોડાપૂર આવ્યું હતું, જે પૂરનું પાણી નદીની આજુબાજુના વિસ્તારમાં રહેતા લોકોના ઘરોમાં પ્રવેશી જતા ફાયર જવાનો અને એનડીઆરએફની ટીમ દ્વારા લોકોનું રેસ્ક્યુ કરાયું હતું. જેમાં આજે મળતી માહિતી મુજબ જિલ્લાના અલગ અલગ વિસ્તારમાંથી એકસો સત્તાવન જેટલા લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું, જે માહિતી પાંચ કલાકે મળી હતી. મેઘપુર ગામે આવેલ પૂરમાં ચાર પરિવારના ઘરોને ભારે નુકસાન થતાં સામાજિક સંસ્થા દ્વારા મદદ પહોંચાડવામાં આવી. વ્યારા તાલુકાના મેઘપુર ગામે આવેલ ભારે વરસાદને પગલે ચાર જેટલા ઘરોમાં પાણી ભરાઈ ગયા હતા, જેને લઈ પરિવારને મોટું નુકસાન થયું હતું. ત્યારે આજે સામાજિક સંસ્થા આદિવાસી યોદ્ધા સેના અને હાર્ટબીટ ફાઉન્ડેશન દ્વારા પરિવારની મુલાકાત લઈ ઘરવખરી સહિતનો સામાન પૂરો પાડી મદદ પહોંચાડી હતી, જે બાબતની વિગત પાંચ વાગે પ્રાપ્ત થઈ હતી. આજે બુલેટિનમાં બસ આટલું જ અને સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.